રામ રામ.
રામ રામ ભાઈ.
બાપા, આ ટોપી તમારી બહુ સારી છે. એવડી જ છે કે મોટી છે બાપા?
ટોપી તો બહુ મોટી છે, આ તો હકેલી લીધી પહેરી.
હકેલી લીધી?
હા,
ક્યાં બાપા, બતાવો તો આખી.
આ કેલો ખોલ નાખું.
ઓહો બાપા, તો ઓલા નાના છોકરાની સડી જેવી છે. હે હા, બહુ મોટી છે બાપા.
છે ને, બહુ મોટી ટોપી.
એટલે આને કેમ હકલો તમે?
અને આ રીતે હકલવાનો, એટલે આ રીતે હકેલાઈ જાય ને આ રીતે પહેરવાની,
હા. હમ.
આ રીતે હકેલાઈને પહેરી લેવાની.
બાપા, અટાણે આ તમને શું લાગે, આવડે અટાણાને કોઈ? મને તો નથી આવડતી આ.
તમને આવડતું કોઈ લેતા નથી આવડતી તો ના.
એ કેમ?
આ વસ્તુ છે ને, અમે ઘરડામાં ઠંડીને હિસાબે અમે લઈને પહેરીએ, તો અમે છોકરાને ઠંડી થોડી લાગે.
હા બાપા, એવું તો થોડું હોય. અટાણે છોકરા જ બધા સ્વેટર પહેરીને રખડતા હોય, ડોહેલા બધા એમણું જતા હોય.
તો ડોયલા એમનું જતા હોય, પછી ક્યાંય લગ્ન પ્રસંગમાં જાનમાં ગયા હોય ને, તો તમારે એવા છોકરા છે ને, અહીંયા લુગડું રૂમાલ રાખવામાં શરમ લાગતી હોય.
હા હા
ઓલી ભાગતી અહીંયા ટાઈટ આવે ને તે અમારી પાસે આવે, હા કે અમારે ધાબરો ઓઢવાનું હોય, ટોપી હોય, બાપા હવે હેલો બેહો, હું ઓલી હકી લાગતી હોય ને,
હા હા, ટાઈટ લાગતી હોય છે કા?
પછી અમારે પડખે આવે.
હા
દિવસના તો આ રૂમાલમાં છે કે આવું ન રખાય છે ને હરમાઈ.
હા, હરમાઈ હરમાઈ, સાચી વાત છે તમારે.
હા,
આ તમે બધી હાચવી રાખ્યું જૂનમાં.
અમે હાંસવીને હવે રાખવી પડે, અવસ્થા થાય પછી અમારે સગવડ રાખવી પડે ને, ને ગુલ્ફી થઈ જવાય.
હા હા, ગુલ્ફી થઈ જવાય. પણ અટાણે બાપા, આ અમારા જેવડા જે છોકરા છે એ સ્વેટર પહેરીને આમ સવારના જતા હોય ને અમુક બાબલાને જોઈએ તો સાયકલ લઈને હજી એમણું જતા હોય, એનું કારણ હું?
એનું કારણમાં તો એવું છે ને કે હવે એ છોકરા છે, સરતું હોય એમાં કંઈ જોઈએ એવી કંઈ અસર બતાવે, અવસ્થા થાય, ખોરાક ઘટે, ખોરાક ઘટે, શક્તિ ઘટે, શક્તિ ઘટે, એ બધું થાય, સમજી ગયા?
હમ હમ. તો તમને શું લાગે અટાણે, માનો કે એક સાઈડ તમે છે બરોબર, તમારી ઉંમર કેટલી છે?
અમારી ઉંમર 75ને માથે.
75ની માથે છે બરાબર.
હા
તો હજી હવે એક સાઈડ 20 વર્ષના છોકરાને બેહાડીએ આપણે, તો જે ઈ કામ કરે એ તમારાથી થાય કે તમે કરો એવું કંઈ થાય નથી?
હા. હવે કામ તો આપણે તો મારા જેવું કામ થાય, કોઈ સાટા મોટો નિર્ણય પૂરો લઈ ગઈએ, બાકી બીજા અહીંથી 2 મણનું વજન મારથી ન ઉપડે.
હા, ન ઉપડે.
હા,
હા,
આપણે કોઈ ઢોરને પાણી પાવું છોડીને એ અમે કરી શકીએ, બાકી બીજું ઢોર ઓલાનું કામ હવે થાય નહીં.
હમ. હવે છોકરા ઢોરને હાંસવે એવું લાગે તમને?
હવે ન હાંચવે. હવે તો બધી વૈજ્ઞાનિક પદ્ધતિ, ટ્રેક્ટરો, આ તે માલને કાઢો, આને કોણ હાંચવે ને છાણ નાખે ને નિરણ કાઢે ને. અટાણે વાવેતર કરવું એટલે ટ્રેક્ટર વાવેતર કરી દે.
હા, બરોબર છે.
હે
તો બાપા, પેલા ગાયું હતું ગામમાં?
હા, ગાયું બધું બધા
હા. તો અટાણે?
અટાણે છે.
હા.
અમુક દૂધ ખાઈને જો ઝાપે રખડે, દૂધ ખાઈ લીધા તગડી મેલે.
ગાય તગડી મૂકે.
હા, ને તો અહીંયા તો મરે ત્યાં સુધી ખીલે ગાને છોડવાની નહીં, કઢી થઈ જાય તોય.
એટલે હે હે
તો એવો પ્રથા હતી ને માતાજીની માનતા અમે હાચવતા
હાચવતા. ગાય ભેંસ કોઈ પણ હોય ને હાચવતા,
ને બે તો સમજાવો, ગાને અમે ન છોડીએ નહીં.
ગાને ન છોડતા.
ગાને આપણે દૂધ ખવડાવીને પણ ખીલે છોડવાની નહીં, બધાને આરોઈને જે નિર્ણય પૂરો કરવો એ કરતા.
હમ. હા. અટાણે બાપા
અટાણે તો દૂધ ખાઈને તગડી મેલે.
તગડી મૂકે.
હા, જો જાપે કેટલા ઢોર રખડે, આમાં હાથી જેવી ગાયું છે ને, દૂધ ખાઈને તગડી મેલે.
હા, એ વાત સાચી છે. હમ. તો તમે એ સમયમાં તમે બધાય ભાભલાઓ ભણેલા નતા, શિક્ષણ નતું, પણ બધાને હાચવતા બહુ.
હા હા, સૌતા ભણવા મોકલતા અમે, પણ અહીંયા બધી છોકરાને પણ બરબર છે, કોણ ભણવા જાય, આમ છે આમ છે.
હમ. હા, સાચી વાત છે. રામે રામ બાપા.
રામે રામ.